જો કોઈ સરકારી અધિકારી તમારું કામ ન કરે, તો તમે નીચે મુજબના વિકલ્પો દ્વારા ફરિયાદ કરી શકો છો. એક. ઉચ્ચ અધિકારીને ફરિયાદ. સૌપ્રથમ, જે સરકારી અધિકારી તમારું કામ નથી કરી રહ્યા, તેમના ઉચ્ચ અધિકારી, હાયર ઓથોરિટીને લેખિતમાં ફરિયાદ કરો. તમારી ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવો કે કયું કામ નથી થઈ રહ્યું, કયા નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને તમે કયા પ્રકારની મદદ માંગી રહ્યા છો. આ ફરિયાદની એક નકલ તમારી પાસે પુરાવા તરીકે રાખો. બે. ઓનલાઈન ફરિયાદ પોર્ટલ, સીપીજીઆરએએમએસ. ભારત સરકારનું એક સેન્ટ્રલાઇઝ્ડ પ્લેટફોર્મ છે, જેનું નામ છે C P G R A M S, Centralised Public Grievance Redress and Monitoring System. અહીં તમે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કોઈપણ વિભાગ સામે ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકો છો. કેવી રીતે ફરિયાદ કરવી? P G portal dot G O V dot આઈએનની link website પર જાઓ. લોજ your grievance here પર ક્લિક કરો. તમારું રાજ્ય, વિભાગ અને અન્ય જરૂરી વિગતો ભરો. તમારી ફરિયાદ વિગતવાર લખો અને જો કોઈ સહાયક દસ્તાવેજો હોય તો અપલોડ કરો. તમને એક યુનિક રજિસ્ટ્રેશન આઈડી મળશે, જેના દ્વારા તમે તમારી ફરિયાદનું સ્ટેટસ ટ્રેક કરી શકો છો. ત્રણ. ગુજરાત લોકાયુક્ત, લોકાયુક્તા. જો ભ્રષ્ટાચાર અથવા ખોટા વહીવટનો કેસ હોય, તો તમે લોકાયુક્તને ફરિયાદ કરી શકો છો. લોકાયુક્ત રાજ્ય સરકારના અધિકારીઓ અને કર્મચારીઓ સામેની ભ્રષ્ટાચાર અને દુર્વ્યવહારની ફરિયાદોની તપાસ કરે છે. ગુજરાતમાં લોકાયુક્ત કાર્યાલય ગાંધીનગર ખાતે આવેલું છે. ચાર. ભ્રષ્ટાચાર વિરોધી bureau, Anti Corruption Bureau, A C B. જો સરકારી અધિકારી લાંચ માંગે અથવા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય, તો તમે એન્ટી કરપ્શન બ્યુરો, એસીબીને ફરિયાદ કરી શકો છો. ફરિયાદ નોંધાવવા માટે ટોલ ફ્રી નંબર એક હજાર ચોસઠ, ફોન નંબર શૂન્ય સાત નવ બે બે આઠ છ નવ બે બે આઠ, મોબાઈલ નંબર નવ શૂન્ય નવ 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 એક એક શૂન્ય પાંચ પાંચ વોટ્સએપ માહિતી માટે પણ. તમે એસીબીની કચેરીમાં રૂબરૂ જઈને પણ ફરિયાદ કરી શકો છો અને પુરાવા તરીકે સીડી કે પેનડ્રાઈવ પણ આપી શકો છો. Email C R hyphen A C B hyphen A H D at Gujarat dot G O V dot આઈએનની link. પાંચ. જાહેર સેવાઓનો અધિકાર અધિનિયમ, Right to Public Services Act. ગુજરાતમાં જાહેર સેવાઓ અંગેનો નાગરિકોનો અધિનિયમ બે હજાર તેર અમલમાં છે. આ કાયદા હેઠળ ઘણી સરકારી સેવાઓ માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. જો કોઈ અધિકારી નિર્ધારિત સમય મર્યાદામાં તમારું કામ ન કરે, તો તમે આ કાયદા હેઠળ ફરિયાદ કરી શકો છો. દરેક સરકારી કચેરીમાં નાગરિક અધિકાર પત્ર, સિટીઝન્સ ચાર્ટર હોવો ફરજિયાત છે, જેમાં સેવાઓ અને તેની સમય મર્યાદા દર્શાવવામાં આવેલી હોય છે. છ.
ગ્રાહક સુરક્ષા અધિનિયમ, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ. જો તમે કોઈ સરકારી સેવાના ગ્રાહક તરીકે સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ, દાત, વીજળી, પાણી, ટેલિકોમ સેવાઓ વગેરેમાં ખામી, તો તમે ગ્રાહક સુરક્ષા કમિશનમાં ફરિયાદ કરી શકો છો. ફરિયાદ ક્યાં નોંધાવી શકાય? જો વસ્તુ અથવા તેનું મૂલ્ય અને માંગવામાં આવેલ વળતર પચાસ રૂપિયા લાખથી ઓછું હોય તો ફરિયાદ જિલ્લા કમિશનમાં નોંધાવી શકાય છે. વધુ વિગતો માટે ગુજરાત રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ કમિશનની website C D R C dot Gujarat dot G O V dot I એનની link જોઈ શકો છો. મહત્વપૂર્ણ ટિપ્સ. પુરાવા એકત્રિત કરો. તમારી ફરિયાદને સમર્થન આપતા તમામ જરૂરી દસ્તાવેજો, અરજીની નકલો, રસીદો, પત્રવ્યવહાર, ઈમેઇલ્સ, ફોટા વગેરે તૈયાર રાખો. લેખિત ફરિયાદ. હંમેશા લેખિતમાં ફરિયાદ કરો અને તેની એક નકલ મેળવો. સમયમર્યાદા. ઘણી સરકારી સેવાઓ માટે સમયમર્યાદા નક્કી કરેલી હોય છે. તે સમયમર્યાદા પૂરી થયા પછી જ ફરિયાદ કરો. ધીરજ રાખો. સરકારી પ્રક્રિયામાં સમય લાગી શકે છે, તેથી ધીરજ રાખો અને તમારી ફરિયાદનું નિયમિતપણે ફોલોઅપ કરો. આમાંથી કયા વિકલ્પનો ઉપયોગ કરવો તે તમારી ચોક્કસ પરિસ્થિતિ અને ફરિયાદના સ્વરૂપ પર આધાર રાખે છે.